વિનંતી કરીશું કે આપણને ભાગવતજીની સુંદર કથાનું રસપાન કરાવશે. તો આવો પરમ પૂજ્ય વક્તા મહોદય શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી ઘનશ્યામદાસજી સ્વામી.
જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિ મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. શ્રીમત્શારદ પૂર્ણચંદ્ર વિલસત સ્મેરાનનમ શ્રીહરિમ તુંગે પીઠવરે સ્થિતમ પરિવ્રતમ સદ્ભક્તવંદર્યથા તારાભિર્વિધુમર્ચમાનમૂર્ધા તૈશ્ચંદનૈ કૌસુમૈ હારે શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં. યત્કૃપા ત્વમહં વંદે પરમાનંદમાધવम्. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમમ્. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામિને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન કી શ્રી ગોપીનાથજી મહારાજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી નરનારાયણ દેવ
જય. કી જય. કી જય. કી જય.
શ્રી રાધારમણ દેવ
કી જય.
શ્રી મદન મોહનજી મહારાજ
કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી બાલકૃષ્ણલાલ
કી જય.
શ્રી વિઘ્ન વિનાયક દેવ
કી જય.
શ્રી કષ્ટભંજન દેવ
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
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 રાધા
રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા
રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ
હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો. માધવ બોલો હરિ મુકુંદ બોલો.
માધવ બોલો હરિ મુકુંદ બોલો.
માધવ બોલો હરિ મુકુંદ
માધવ બોલો હરિ મુકુંદ બોલો.
રાધા રમણ
હરિ માધવ બોલો. રાધા રમણ હરિ માધવ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
બોલો સ્વામિનારાયણ. નારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ.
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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
બોલીએ બાલકૃષ્ણલાલ કી
જય.
ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણનું પ્રગટ સ્વરૂપ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની દિવ્ય કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના દિવ્ય રૂડા આશીર્વાદ સાથે કાનેટિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહના બીજા દિવસના પહેલા સત્રનો મંગળ પ્રારંભ. વિપદ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગતગુરો ભવતો દર્શનમ યત્સ્યાત પુનર્ભવ દર્શનમ. શ્રીમદ ભાગવતજીની રચના અને પરીક્ષિતના જન્મની પૂર્વ ભૂમિકાની કથા એનું આપણે શ્રવણ કરી રહ્યા છે.
ભગવાન વેદવ્યાસે અદ્ભુત ભાગવતજીની રચના કરી, સુખદેવજી મહારાજને આપ્યું. સુખદેવજી મહારાજે એનો પ્રચાર કર્યો. એ કથા પછી હવે પરીક્ષિતના પ્રથમ શ્રોતા, ભાગવતજીના પ્રથમ શ્રોતા, વક્તાનો પાવર શ્રોતા ઉપર નક્કી છે હો. સામે શ્રોતા જ ન હોય તો વક્તા બકતા કહેવાય, વક્તા ન કહેવાય. શ્રોતા એટલે સભા મંડપ ભર્યો હોય એને શ્રોતા ન કહેવાય. રસપૂર્વક આદરપૂર્વક જે કથાનું શ્રવણ કરતા હોય એને શ્રોતા કહેવાય. કહેવાય છે કે એક જગ્યાએ સંગીતનો સરસ કાર્યક્રમ હતો, રાજાએ આયોજન કરેલું અને કલાકાર ઊંચા દરજ્જાના. રાજાને કલાકારે શરત મૂકી, હું જ્યારે ગાવણું કરું ત્યારે કોઈ માથું ન હલાવવો જોઈએ. માથું હલાવે તો એને તમારે કંઈક સજા કરવી પડશે. એટલે રાજાએ જાહેરાત કરી, ગાવણું ચાલુ થાય કોઈએ માથું નહીં હલાવવું, માથું હલાવશે અને બબ્બે કોરડા મળશે. તે 50% તો ઊભા થઈને જ વયા ગયા કે આપણે કઈ સાંભળવું જ નથી. એટલે એને હાવ રસ જ નહોતો, ખાલી રાજાને રાજી કરવા આવ્યા હતા. પછી ગાવણું ચાલુ થયું, 200-500 જણા બેઠા, તેમાંથી 15-20 જણા માથા મળ્યા હલાવા. રાજાએ ગાવણું બંધ કરાવ્યું, પટ્ટો લઈને સૈનિકને ઊભો કર્યો કે આને બબ્બે કોરડા નાખો. એટલે સંગીતકારે કીધું કે એને મારવાનો નથી.